જ્યારે આપણે મધ્યસ્થનો દાખલો કરતા હોઈએ, થી ઓછા અને થી વધુ વાળો, અહીંયા કને છે થી ઓછા, બરાબર? હવે એ દાખલો આપણે કરશું ત્યારે શું થશે કે જે તમને થી ઓછા અને થી વધુ આપેલો હોય તો અહીંયા કને પોલિસી જે સંખ્યા છે એ કેટલી છે? સો સુધી છે. કેટલી છે? સો સુધી છે. એટલે અહીંયા કને તમે આપણે લખીએ અહીંયા કને, એટલે જે અહીંયા કને તમને રકમમાં આપેલું હશે એ શું આપેલું હશે? સંચય આવૃત્તિ આપેલી હશે, આવૃત્તિ આપેલી નહીં હોય. ક્યારે થી ઓછા કે થી વધુ હશે ત્યારે આવૃત્તિ નહીં હોય, સંચય આવૃત્તિ આપેલી હશે. એ ધ્યાન રાખવાનું મધ્યસ્થ શોધતી વખતે, બરાબર? કેટલા? અઠોતેર છે ને? પછી અહીંયા સરવાળો થશે એ સો થશે. હવે અહીંયા કને સંચય આવૃત્તિ આપેલી છે, આવૃત્તિ પરથી સંચય આવૃત્તિ શોધવી હોય તો આપણે અહીંયા સરવાળો કરતા જઈએ. હવે સંચય આવૃત્તિમાંથી આવૃત્તિ શોધવી હોય તો આપણે શું કરવી પડશે? બાદબાકી કરવી પડશે, બરાબર? પણ અહીંયાથી ઊંધેથી આપણે બાદબાકી કરીએ કે સોમાંથી અઠ્ઠાણું જાત કેટલા વધે? બે વધે. અઠ્ઠાણુંમાંથી બાણું જાત કેટલા વધે? છ વધે. બાણુંમાંથી નેવ્યાસી જાત કેટલા વધશે? ત્રણ વધશે. પછી નેવ્યાસીમાંથી અઠ્ઠોતેર જાત કેટલા વધશે? અગિયાર. અઠ્ઠોતેરમાંથી છે આ પિસ્તાલીસ છે એ જશે કેટલા વધશે? તેત્રીસ વધશે, બરાબર? બાદબાકી જોઈ લેજો. પછી છેતાલીસમાંથી ચોવીસ જાત કેટલા વધશે? પિસ્તાલીસ છે, સોરી, પિસ્તાલીસમાંથી ચોવીસ જાય તો એકવીસ વધશે. એકવીસમાંથી છ જાત કેટલા વધશે? અઢાર વધશે. છમાંથી બે જાત કેટલા વધશે? ચાર વધશે. ને આ બે ના બે જ લખવાના છે, બરાબર? ઓકે, આ બધાનો સરવાળો તમારે ચેક કરી લેવાનો કે સો આવે છે કે નથી આવતું, બરાબર? ઓકે, હવે આપણે લખશું એન છેદમાં બે, એન છેદમાં બે એટલે કે સો ભાગ્યા બે, સો ભાગ્યા બે કરશો એટલે કેટલા આવશે? પચાસ. બહુલકીય આ સોરી મધ્યસ્થ વર્ગ કયો થશે? તો આના આધારે નક્કી કરશું. પચાસ, પચાસ ક્યાં કાને આવે છે તમે જુઓ, મધ્યસ્થ એટલે વચ્ચેની સંખ્યા, એ સંચય આવૃત્તિમાં જોવાનું છે. પચાસ છે એ ક્યાં કાને આવશે સંચય આવૃત્તિમાં? પિસ્તાલીસમાં કે અઠ્ઠોતેરમાં? તો અઠ્ઠોતેરમાં આવશે. અઠ્ઠોતેરમાં આવશે એટલે આપણે અહીંયાથી આમ બોક્સ બનાવી નાખીએ. સૌથી પહેલી સંખ્યા છે એ શું કહેવાશે? એલ કહેવાશે. પછી એફ ક્યાં કાને? તેત્રીસ ઉપર, અને આ ઉપર છે એ શું કહેવાશે? સીએફ, બરાબર? થયું એટલું. હવે સૂત્ર હવે આપણે બધા લખી નાખીએ પહેલાં. આ બધાની કિંમત આપણે અહીંયા કને જોઈને આપણે લખી નાખી, બરાબર?
પછી એન છેદમાં બે એટલે પચાસ આવ્યા. આ એલની બધી કિંમત છે જોઈને લખી નાખી. આ સૂત્ર લખ્યું, સૂત્રની અંદર કિંમત મૂકી દો. અહીંયા હાથ હાથ રાખ, હાથ રાખ. એલ કેટલા? પાંત્રીસ.
પાંત્રીસ.
એન છેદમાં બે કેટલા? પચાસ. સીએફ કેટલા? પિસ્તાલીસ. એફ કેટલા? તેત્રીસ. એચ કેટલા?
પાંચ.
પાંચ. બરાબર. હવે આની ગણતરી જ કરવાની છે. ઓકે, આ પાંચ ને પાંચનો ગુણાકાર પાંત્રીસ.
એક પાંચ.
આખે આખો રાખવાનું, બરાબર. આ પાંત્રીસમાં જે શું કહેવાય, જે પણ કંઈ પણ થાય, સરવાળો, ગુણાકાર, ભાગાકાર જે થાય એ પાંત્રીસ સાથે આપણે ઉમેરી નાખશું. પાંત્રીસને આપણે અડવાનું નથી. આ બધાને આપણે ગણતરી કરી નાખશું. પચીસ પચીસ પચીસ, પચીસને તમે તેત્રીસથી ભાગી નાખો, સરવાળો કરશો એટલે જવાબ શું આવશે? પાંત્રીસ પોઈન્ટ સોરી પાંત્રીસ પોઈન્ટ છોતેર આ જવાબ. ઓકે.